બનાસકાંઠા રાજ્યમાં ટેકાના ભાવે મગફળી ખરીદીની આજથી થઈ શરૂઆત. ધાનેરા ખરીદી વેચાણ સંઘના બેનર હેઠળ મગફળીની ખરીદી શરૂ થઈ, તો વહેલી સવારના શુભ મુહૂર્તમાં મગફળીની ખરીદીનો શુભારંભ. આજથી 70 દિવસ ચાલશે મગફળીની ખરીદી. તો બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ ધાનેરામાં 20,714 ખેડૂતોએ કરાવી છે નોંધણી. દરરોજ 400 ખેડૂતોને મગફળી ખરીદી માટે બોલાવવાનું આયોજન. ત્યારે 1452 રૂપિયાના ટેકાના ભાવથી 2500 કિલો હેક્ટર દીઠ ખરીદી થશે. બજારમાં મગફળીના મળી રહ્યા છે પ્રતિ 20 કિલોએ 1100થી 1200 રૂપિયા. તો ધાનેરામાં વહેલી સવારથી જ ખેડૂતો ટ્રેક્ટર લઈ પહોંચ્યા ટેકાના ભાવે મગફળી વેચાણ કરવા.